surendranagar જિલ્લા પોલીસ તંત્ર દ્વારા લોક દરબાર યોજાયો છે. ત્યારે surendranagar જિલ્લાથી મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં વ્યાજખોરીના દૂષણને ડામવા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ તંત્ર દ્વારા લોક દરબાર યોજાયો. તો વ્યાજખોરી, છેતરપિંડી સહિતના ગુનાઓમાં ભોગ બનેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વ્યાજખોરીને દૂષણને ડામવા લોક દરબાર યોજાયો હતો. તો ભોગ બનનાર લોકોની રજૂઆત સાંભળીને તેનો ઝડપથી નિકાલ લાવવા માટે પોલીસ કમિશનરે સૂચના આપી હતી. ત્યારે સંબંધિત પોલીસ અધિકારીઓને સૂચન આપવામાં આવ્યું છે. A division, B division, Jorawar Nagar, Wadhwan, Lakhtar અને મૂળી પોલીસ મથક વિસ્તારના લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ભોગ બનનાર લોકોની રજૂઆત સાંભળી નિકાલ લાવવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે વ્યાજખોરી, છેતરપિંડી સહિતના ગુનાઓ રાજ્યમાં દિવસ દિવસે વધી રહ્યા છે.
અંદર એમની જે અરજીની કાર્યવાહી પૂર્ણ કરી અને યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. બીજી વસ્તુ, આજે અમે તમામને વિવિધ જે લોનો અને સરકારી યોજનાઓ છે એમની માહિતી આપીશું અને આગામી જુલાઈના મિડમાં એટલે પંદર તારીખ આસપાસ એક બીજો કાર્યક્રમ આયોજન કરશું અને આ પંદર દિવસની અંદર અમે બેન્કો સાથે મિટિંગ કરી અને એ દિવસે જરૂરિયાતવાળા લોકોને લોન આપવામાં આવે અને કેટલાક લોકોને આ પંદર દિવસમાં એની પ્રક્રિયા પૂરી કરી અને ચેક પણ અમારા રેન્જના આઈજીપી સાહેબ અને સિનિયર અધિકારીઓના હસ્તે અપાય. એ પ્રકારની અમારો મૂળ હેતુ એવો છે કે જે જરૂરિયાતવાળા લોકો અને બેન્કિંગ વ્યવસ્થા એમની વચ્ચે અમે માધ્યમ બનીએ અને લોકો આ વ્યાજખોરોની ચુંગાલમાંથી મુક્ત થાય અને કોઈ પણ લોકોને પોતાનું સ્થળ ન છોડવું પડે, પોતાના પરિવારને મુશ્કેલીમાં ન મૂકવું પડે અને આત્મહત્યા કરવી ની અંદર એમની.